નમસ્કાર. આજે ahmedabadમાં આપ કાર્યાલય પર raju karpada અને pravin ramની ધરપકડ કરી છે પોલીસે. botadમાં જે ખેડૂત મહાપંચાયત થઈ હતી અને તે પછી લોકો, આપ નેતાઓ અને પોલીસ વચ્ચે સંઘર્ષ થયો હતો, તે પછી આપ નેતાઓ પર જે છે એ અને લોકો પર અટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ચાર્જિસ લાગ્યા હતા અને તેને લઈને આજે એક અનશનનો કાર્યક્રમ આપ્યો હતો અને તે પહેલાં જ raju karpada અને pravin ramની ધરપકડ થઈ છે. તો તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે થોડી વાત કરવી છે, પૂરો મુદ્દો સમજવો છે. તો પ્રશાંતભાઈ, આજ પોલિટિકલ સ્ટન્ટ મને લાગે છે કરવા ગયા, પણ પોલીસે ફિયાસ્કો કરી દીધો.
ના, ફિયાસ્કો નથી કર્યો, નથી કર્યો, કારણ કે આ પોલિટિકલ સ્ટન્ટ છે, એમને પણ ખબર છે કે જેની ઉપર 307 એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો લાગ્યો હોય એને ન બેસવા દે.
ફિયાસ્કો નથી
એ હોશિયાર લોકો છે, ભણેલા ગણેલા લોકો છે, એટલે એમને ખબર જ હતી કે આપણી ધરપકડ થવાની છે. પણ ધરપકડ થતાં પહેલાં એમને જે પોલિટિકલ માઇલેજ લેવું હતું એ એમણે લીધું છે અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી આ પ્રકારના માઇલેજ લેતી હોય છે. સવાલ એવો છે કે જે દિવસે haddad ગામમાં ઘટના ઘટે છે એ દિવસે એક એવી સ્થિતિ નિર્માણ થઈ કે હું માનું છું કે સ્પોન્ટનિયસ થઈ, ભલે પોલીસની એફઆઈઆરમાં આખી વાત કાવતરાની છે કે કાવતરું ઘડ્યું હતું, પોલીસને મારી નાખો, બાળી નાખો, વાહનો ઊંધા પાડી દો, પોલીસની થિયરી જુદી હશે, હું એની સાથે બહુ સંમત નથી, પણ આપણા રિપોર્ટર પણ ત્યાં હતા, આપણી પાસે વિઝ્યુઅલ પણ હતા અને આખી ઘટનાના વિઝ્યુઅલ તમે જુઓ તો raju karpada ત્યાં સભા કરવાના હતા. આપણે અગાઉની સ્ટોરીમાં પણ કહ્યું છે કે આટલી નાકાબંધી વચ્ચે પણ raju karpada અને pravin ram ત્યાં પહોંચી જાય છે, સભા કરવાના હતા, એની પહેલાં પોલીસ આવે છે અને પછીના જે કંઈ દ્રશ્યો છે કે પથ્થરમારો થાય છે, પોલીસના વાહનો ઊંધા પડે છે, ટીયર ગેસ સેલ છોડાય છે અને આ દરમિયાન raju karpada અને pravin ram પાસે બે જ વિકલ્પ હતા. એક તો એ વખતે એરેસ્ટ થઈ જવું, કાં પછી એ વખતે ત્યાંથી ભાગી નીકળવું. શક્ય એવું છે એમને કદાચ એવી સમજ હશે, મારું માનવું છે કે આપણે ગુનો દાખલ થાય તો આગોતરા જામીન લઈશું, પણ લાગે છે કે પછી ત્યાંથી નીકળી ગયા પછી, કારણ કે બંનેની ધરપકડ નહોતી થઈ, ત્યાંથી નીકળ્યા પછી એમણે કાયદા શાસ્ત્રીઓની સલાહ લીધી હશે અને કાયદા શાસ્ત્રીઓ એવું કહ્યું હશે કે ભાઈ આગોતરા મળવા મુશ્કેલ છે, કારણ કે આટલા લોકો એરેસ્ટ થઈ ચૂક્યા છે, જે પ્રકારની કલમ લગાડી છે કાવતરાની કે હત્યાના પ્રયાસની, અને વાહનો તૂટ્યા છે એ વાત પણ સાચી છે, તો આગોતરા મળવાના ચાન્સીસ નથી. ને બીજું કારણ એવું છે કે હવે દિવાળીનું વેકેશન છે કોર્ટોમાં, એટલે શક્ય છે કે આગોતરા જામીનની જે સુનાવણી થાય એમાં વિલંબ થાય. અને બીજી તરફ એક એવો મેસેજ જઈ રહ્યો હતો, ખૂબ વાયરલ પણ થયા છે આ પ્રકારના મેસેજ, કે raju karpada અને pravin રામે ગરીબ ખેડૂતોને ફસાવી દીધા કે અમે બેઠા છીએ, તમે ચિંતા ના કરતા, તમારો વાળ વાંકો નહીં થાય, અને પછી લોકો ત્યાંથી નીકળી જાય છે. કે એટલે એક એવો મેસેજ પણ વાયરલ થયો હતો, કાં એમના સમર્થક હોય કાં એમના વિરોધી હોય, કે કરપડા અમને મૂકીને ભાગી ગયા અને અમે ફસાઈ ગયા, જેલમાં ગયા. એ સ્થિતિમાં હવે એમની પાસે વિકલ્પ એવો હતો કે એ પોલીસ સામે શરણે થાય. જે પોલીસ સામે શરણે થવામાં જે પણ વિકલ્પ, બીજા વિકલ્પ હતા, એમાં એ તો કાં સીધા botad પોલીસ સ્ટેશન હાજર થઈ જતા, કારણ કે ગુનો બોટાદમાં નોંધાયો છે. બીજો વિકલ્પ એમની પાસે એવો હતો કે કોર્ટમાં જતા રહે. પણ આ બધામાં એમને કેટલું પોલિટિકલ માઇલેજ મળે એમને એની ગણતરી માંડીને અમદાવાદની પસંદગી એટલા માટે કરી હોય એવું મને લાગે છે કે અમદાવાદમાં દરેક મીડિયા હાઉસના ઓફિસ આવેલી છે, એટલે જેટલા લોકો બોટાદ નહોતા પહોંચ્યા એ લોકો માટે આ સહેલું હતું. એ સંજોગોમાં એ લોકો એ કાર્યક્રમ રાખ્યો કે અમે અનશન કરીશું. એમને પણ ખબર છે, પોલીસને પણ ખબર છે કે અનશન શક્ય નથી, એમની ધરપકડ અનિવાર્ય છે. એટલે raju karpada અને pravin ram જ્યારે આશ્રમ રોડ ઉપર આવેલી aam aadmi partyની ઓફિસમાં આવવાનો પ્રયત્ન કરે છે, કારમાંથી ઉતરે છે, એની સાથે જ મને એવું લાગે છે કે આખી ઘટના 3, 4, 5 મિનિટમાં પૂરી થઈ જાય છે. botad પોલીસ અહીંયા હાજર હતી અને botad પોલીસે એમને પકડી લીધા, એમના વાહનોમાં બેસાડી એમને બોટાદ જવા નીકળી ગયા છે.
ઓકે, હવે આપનો જે આરોપ છે એ કે એમના લીગલ ટીમ ત્યાં હાજર હતી, પણ આ ધરપકડ થઈ એમાં કોઈ એવી જે કાર્યવાહી કરવાની હોય કે આમને જાણ કરવાની હોય એવું કશું ન કર્યું?
ના, પણ એ દલીલ ખોટી છે.
અચ્છા.
કારણ કે અત્યારે એમને પકડ્યા છે, હજી કાગળ ઉપર એમની ધરપકડ બતાડી નથી. કાયદો એવું કહે છે કે તમે જ્યારે આરોપીની ધરપકડ કરો ત્યારે એના પરિવારને તમારે ઇન્ટિમેટ કરવાનું હોય છે. તો હજી તો પકડ્યા છે, બોટાદ લઈ જશે, એમને એરેસ્ટ બતાવશે અને એરેસ્ટ બતાવતી વખતે એમને પૂછશે કે તમારે તમારા કોઈ લોહીના સંબંધીને કે કોઈ મિત્રને જાણ કરવી છે તમારા ધરપકડની, એનો નંબર આપો. પોલીસ એમને જાણ કરશે, સ્ટેશન ડાયરીમાં એની એન્ટ્રી કરશે કે અમે આ નંબર ઉપર ઈસુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયાને જાણ કરી હતી. તો એ પ્રકારની પ્રોસિજર છે.
અને આમાં એવું થયું કે એફઆઈઆર તો એમાં 62 લોકો છે, પણ હવે ફોકસ raju karpada અને pravin ram પર થઈ ગયું. જે બીજા છે એ બધા સાવ ભૂલાઈ ગયા એવું લાગી રહ્યું છે.
નહીં, ભૂલાઈ નથી ગયા.
અચ્છા.
એમાં એવું છે કે જે 65 લોકોની તો અત્યાર સુધી ધરપકડ થઈ ચૂકી છે, બીજા લોકોને રાઉન્ડ અપ કરી તપાસ કરવામાં આવી રહી છે. એમાં એવું છે કે બોટાદમાં હળદળ ગામમાં જ્યાં ઘટના ઘટી ત્યાં આગળ પોલીસને અસંખ્ય ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો મળ્યા છે જે હળદળ ગામના નથી. એ બધા વાહન એમણે ડિટેન કર્યા છે. એ વાહન માલિક કોણ છે એમને નોટિસ આપીને બોલાવવામાં આવશે, એમની પૂછપરછ થશે કે એ દિવસે તમે હળદળમાં કેમ આવ્યા હતા.
ઓકે.
શક્ય છે કે ગામમાં એમનું કોઈ સંબંધી રહેતું એને આવ્યા હોય, તો એના કારણો આપવા પડશે, એ વાત એમણે સ્પષ્ટ કરવી પડશે. પણ માની લો કે હળદળ ગામમાં એમનું કોઈ રહેતું જ નથી, એનો અર્થ એવો થયો કે આ કાર્યક્રમ માટે જે હાજરી આપવા આવ્યા હતા તો પછી એમને પણ આરોપી બનાવવામાં આવશે.
હમ
આના સિવાય પણ ઘણા બધા નામ એફઆઈઆરમાં છે, સરલ મોરી સહિતના, એ લોકોની પણ ધરપકડ થવાની છે.
હમ હમ
એટલે એફઆઈઆરમાં જે નામ છે એ રહી જશે એવું નથી, પણ સ્વાભાવિક છે કે આ પ્રકારની ઘટના હોય ત્યારે જે મુખ્ય આરોપી છે પોલીસને એને પકડવા માટેનું ફોકસ હોય.
હમ
મુખ્ય આરોપી પકડાય એટલે બાકીના આરોપી સરેન્ડર કરતા હોય છે.
હમ પણ આ આખો જે બબાલ છે એ શરૂ થઈ હતી બોટાદના આ haddad ગામથી. મૂળે વસ્તુ તો મંજૂરી આપવાને લઈને વાત હતી, મંજૂરી ના આપીને પછી આ બધી બબાલ થઈ. તો આ ક્યાં એને અહીંયા આજે ધરપકડ થઈ, તો પોલીસ એવો એક આપનો બી આરોપ છે ને એવું લાગે છે કે પોલીસ થોડુંક એનો પાવર વધારે વાપરી રહી છે.
જો પોલીસ પાવર સાચો વાપરી રહી છે, ખોટો વાપરી રહી છે, એ બધું તો ટ્રાયલ દરમિયાન નક્કી થશે.
હમ હમ
એફઆઈઆર કેટલી સાચી છે, એફઆઈઆરના આરોપ કેટલા સાચા છે, ખોટા છે, આ બધા ટ્રાયલના વિષયો છે.
હમ હમ
એક વખત ત્યાં એફઆઈઆર નોંધાઈ ગઈ પછી કોઈની સામે પણ હોય, મારી સામે હોય, તારી સામે હોય, એફઆઈઆર નોંધાઈ ગઈ એટલે નોંધાઈ ગઈ.
હમ
તમારી પાસે હવે એક જ વિકલ્પ છે કે કાં તમે એફઆઈઆરને ચેલેન્જ કરો, આગોતરા જામીન મેળવો, અથવા તમે આ ફરિયાદ ખોટી છે એને રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચો.
હમ
પણ આખી પ્રક્રિયા દરમિયાન તમારે તમારી જાતને પોલીસથી બચાવવાની છે.
હમ
તમે કેટલી વખત બચાવી શકો છો એ અગત્યનું છે. તો અત્યારે પોલીસે તો એફઆઈઆર નોંધાઈ ગઈ છે એટલે પોલીસે પકડવાના છે.
હમ
માની લો કે આ કરપડા અને પ્રવીણ બંને ન આવ્યા હોત આજે, તો એમને પકડવા માટે એમની સર્ચ ટીમો તો botad પોલીસની કામ કરતી હતી.
હમ હમ
શક્ય છે કે અહીંયા એમની સર્ચ ટીમને વધારે ઇનપુટ મળ્યા હોત તો કદાચ ahmedabad પહોંચે એની પહેલાં જ્યાં પણ એ સંતાયા હશે, આશ્રય લીધો હશે, ત્યાંથી પણ ઉપાડી લીધા હોત.
હમ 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 અને હવે raju karpada કે આ જે બીજા બધા છે એની જોડે કાયદાકીય વિકલ્પો કયા રહ્યા છે?
નહીં, હવે એરેસ્ટ, હા, હવે તો એરેસ્ટ થઈ ગઈ છે એટલે એ પાક્કું છે કે 65 સહિત કરપડા અને pravin ram બંને માટે હવે દિવાળી જેલમાં જ ઉજવવી પડશે.
એમને જેલમાં જ? હા હા. હમ હમ હમ
દિવાળી જેલમાં પણ દિવાળી થાય છે એટલે બહુ દર્શકોને ખબર નથી, પણ જેલ મેન્યુઅલ પ્રમાણે જ્યારે જ્યારે આ પ્રકારના તહેવાર આવે છે તમને ફટાકડા ન ફોડવા દે, પણ જેલ મેન્યુઅલ પ્રમાણે જે દિવસે બેસતું વરસ જેવો દિવસ હોય ત્યારે કેદીઓને મીઠાઈ, જમવામાં મીઠાઈ મળે છે, તો જેલની મીઠાઈ આ વખતે raju karpada અને pravin ram ખાશે.
હમ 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 તો આ હતી પ્રશાંતભાઈ સાથેની ચર્ચા. હવે જે કંઈ અપડેટ આવશે, raju karpada અને પ્રવીણ રામની ફાઇનલી ધરપકડ થઈ છે, બોટાદમાં એમને લઈ જવાના છે એવું પ્રશાંતભાઈનું કહેવું છે. અને આગળ જેમ જેમ અપડેટ આવશે તેમ તમારી સમક્ષ અમે આ પ્રકારના ન્યૂઝ લઈને આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.